ગુજરાત પર હજુ એક મુસીબતનો માર. આજે પણ કેટલાક વિસ્તારોમાં માવઠું પડશે. હજુ પણ આજના દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને કરા પણ પડી શકે છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કરા પડી શકે છે. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ગઈકાલે પણ રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ હતો, ત્યારે આજે ફરી એકવાર આવો જ માહોલ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાતોએ પણ આ જ પ્રમાણે આગાહી કરી છે. કેટલાક જિલ્લાઓમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે, તો ક્યાંક બેઠી ઠંડી છે અને ક્યાંક કરા સાથે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને રાજ્યમાં કમોસમી વરસાદનો માહોલ સર્જાયો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરની પણ વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. અમદાવાદના રિવરફ્રન્ટના દ્રશ્યો બતાવશું કે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર જે છે તે ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. ગતરોજ પણ આ જ પ્રકારનું વાતાવરણ સમગ્ર દિવસ દરમિયાન જોવા મળ્યું હતું. આ ત્યારે આજે પણ આ જ પ્રકારનું વાતાવરણ જે છે તે રિવરફ્રન્ટ ખાતે અને અન્ય જે જગ્યાઓ છે અમદાવાદ શહેરની એસજી હાઈવે અને રિંગ રોડ પર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજ્યમાં જોવા મળી રહી છે અને તેના જ કારણે આ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળ્યો છે. ગતરોજ પણ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં વરસાદની સાથે સાથે કરા પડ્યા હતા, ત્યારે આજે પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને વલસાડ, નર્મદા, સુરત અને ડાંગ સહિતના જિલ્લાઓમાં વરસાદની સાથે સાથે કરા પડવાની આગાહી જે છે તે અમુક જિલ્લાઓમાં કરવામાં આવી છે. એટલે કમોસમી વરસાદના કારણે જગતનો તાજ જે છે તે પણ ચિંતામાં મુકાયો છે, કારણ કે રબી પાકને નુકસાન જવાની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.